સુરતના ચોક બજાર વિસ્તારમાં પાનના ગલ્લામાં મહિલાનું ધ્યાન ભટકાવી મોબાઈલની ચોરી કરવામાં આવી હતી. જોકે આ સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સુરતના ચોક બજાર પોલીસ મથક હદ વિસ્તારમાં આવેલા કોઝવે પાસે મોબાઈલ ચોર અને મોબાઈલ સ્નેચરનો આતંક વધી રહ્યો છે. રાત્રિ દરમિયાન ગરમીના માહોલમાં ચાલવા નીકળતા રાહદારીઓના મોબાઈલ સ્નેચિંગની અનેક ઘટનાઓ ભૂતકાળમાં સામે આવી છે. તો મોબાઈલ સ્નેચિંગની ઘટનાઓથી અહીંના સ્થાનિકો પણ પરેશાન થઈ ગયા છે. તો બીજી તરફ મળતી માહિતી મુજબ સુરતના કોઝવે ખાતે આવેલા પાનના ગલ્લામાંથી મોબાઈલ ફોનની ચોરી થઈ હતી. દુકાનમાં મહિલા હાજર હતી ત્યારે એક ઈસમ સામાન લેવાના બહાને ત્યાં આવ્યો હતો અને બાદમાં મહિલાનું ધ્યાન ભટકાવી ત્યાં રહેલો એક મોબાઈલ ફોન ચોરી કરી અને ફરાર થઈ ગયો હતો. તો બીજી તરફ ત્યાં લાગેલા CCTV ફૂટેજ તપાસતા યુવક મોબાઈલ ફોનની ચોરી કરતા નજરે ચડ્યો હતો, જેથી આ સમગ્ર મામલે ચોક બજાર પોલીસ મથકમાં રેખાબેન સત્તાણીએ ફરિયાદ નોંધાવી અરજી કરી છે. CCTV ફૂટેજમાં જોઈ શકાય છે કે યુવક મહિલાને વાતમાં ભોળવી મોબાઈલ ફોનની ચોરી કરી ફરાર થઈ જાય છે.